તો Surat ના ઉમરપાડામાં ધોધમાર વરસાદથી રસ્તાઓ ધોવાઈ ગયા. ઉમરપાડા ગામથી નાના ઉમરપાડા જવાનો માર્ગ પણ ધોવાઈ ગયો. મોહન નદી પર બનાવેલા પુલિયાની બાજુમાં પણ રોડ ધોવાઈ ગયો. સેફટી એંગલ પણ તૂટી અને પાણીમાં તણાઈ ગઈ. તો ઉમરપાડાની અંદર જે ધોધમાર ચૌદ ઈંચ વરસાદ ખાબક્યો છે તેને લઈને અહીંના રસ્તાઓ ધોવાઈ ગયા. ઉમરપાડા ગામથી નાના ઉમરપાડા જવાનો માર્ગ ધોવાઈ ગયો. મોહન નદી પર બનાવેલા પુલિયાની બાજુમાં રોડ ધોવાઈ ગયો.
ઉમરપાડા તાલુકામાં ત્રણ કલાકમાં વરસેલા સોળ ઇંચ વરસાદે ભારે ખાના ખરાબી સર્જી છે. નદી નાળાઓની અંદર ભરપૂર પાણીની આવક થઈ હતી અને જેને લઈને અનેક માર્ગો માર્ગો ધોવાયા છે, અનેક પુલિયા ધોવાયા છે, ક્ષતિગ્રસ્ત થયા છે. હાલ આપણે નાના ઉમરપાડાથી ઉમરપાડાને જોડતા મુખ્ય માર્ગ પર છે, અતિ વ્યસ્ત આ માર્ગ છે. દ્રશ્યમાં જે રીતે જોઈ શકાય છે કે આ જે નદી છે, મહુવન નદી છે, તેના પાણી છે તે આ રસ્તા ઉપરથી ફરી વળ્યા હતા અને આ જે મુખ્ય માર્ગ છે તે આખો છે તે મોટા હિસ્સો છે તે ધોવાઈ ગયો છે. દ્રશ્યમાં જે રીતે જોઈ શકાય છે કે આ જે સેફટી રેલિંગ, એકદમ મજબૂત રેલિંગ અહીં છે તે લગાવવામાં આવી છે, તે રેલિંગની નીચેથી પણ માટી છે તે ધસી ગઈ છે અને કોન્ક્રીટ બચી ગયું છે અને રસ્તો પણ માટીનું ધોવાણ થતાં ખાસો રસ્તો પણ તૂટી ગયો છે. ટુ લેનના માર્ગ છે જ્યાં હાલ છે તે પથ્થર મૂકીને એક તરફનો માર્ગ બંધ કરવામાં આવ્યો છે. સુરક્ષાને લઈને કોઈ ઘટના ના ઘટે અને કોઈ અંદર વાહન ખાબકી ન જાય અને જેને લઈને આ એક તરફનો રસ્તો હાલ છે તે બંધ કરવામાં આવ્યો છે. ખાસ કરીને જો જોઈ શકાય છે કે લગભગ પચાસ મીટરથી વધુ જે જગ્યા છે રોડની માટીનું ધોવાણ થયું છે અને આ જે દ્રશ્યો છે, આ મહુવન જે નદી છે તેની ઉપરથી આ પાણી ફોર્સફુલી કહી શકાય કે વહ્યા હતા અને જેને લઈને આ માર્ગની ઉપરથી, આ પુલિયાની ઉપરથી પણ લગભગ પાંચ ફૂટ જેટલું પાણી વહ્યું હતું અને જેને લઈને આ પરિસ્થિતિનું હાલ છે તે નિર્માણ થયું છે. આના સિવાય પણ અનેક ઉમરપાડા તાલુકામાં એવા રસ્તા છે જેનું ધોવાણ થયું છે. કેટલાક રસ્તાઓ બંધ પણ કરવામાં આવ્યા હતા જે હાલ ખુલ્લા થયા છે. હજુ પણ અનેક આવા દ્રશ્યો સામે આવે આવી શકે એવી શક્યતા છે. Indramal Shah, A B P Asmita, Surat.